1971 એટલે ભારત પાકિસ્તાન વચ્ચે થયેલા યુદ્ધનું વર્ષ. આ દરમિયાન પાકિસ્તાનમાંથી અનેક લોકો ભારત આવ્યા હતા અને અહીંથી જ શરૂ થયો ધાનાભાઈ માનસિંહ ભાટીનો પ્રવાસ. વતન છોડી ધાનાભાઈ બનાસકાંઠાના સરહદી વિસ્તારના થરાદના શિવનગર વિસ્તારમાં સ્થાયી થયા. ભારત આવેલા ધાનાભાઈએ ચામડામાંથી અલગ અલગ મોજડી બનાવવાની કામગીરી શીખી અને પોતાના હાથેની કળાથી અવનવી મોજડી બનાવવાની શરૂઆત કરી.
અભ્યાસ અહીંયા ભારતમાં કાંઈ કર્યો નથી, પાકિસ્તાન 5 ધોરણ કરેલું છે સિંધી. એ વાંચતા લીખતું બધું આવે ભૂલ પણ.
પાકિસ્તાનથી અહીંયા કેટલા વર્ષ થયા આયાને?
અહીંયા વર્ષ 53-54 વર્ષ થઈ ગયા છે.
પહેલાં પાકિસ્તાનમાં કયો વ્યવસાય કરતા, અત્યારે કયો કરતા?
વ્યવસ્થા ખેતીનો.
અત્યારે કયો વ્યવસાય કરો છો?
અત્યારે બસ આજ મોચી કામ કરું છું, બૂટ ચંપલ કોઈ પણ અપંગ જાતનું હર એક જે પણ ગ્રાહક કે એ પણ બનાવેલું છે.
તમારે ખાસ તમારું વિશેષ જે કઈ છે મોજડી ખાસ વિશેષ,
એવું કોઈ નક્કી નથી, હર એક ગ્રાહક ઉપર આધાર છે. ગ્રાહક બોલે કે એ પ્રમાણે બનાવું છું એટલે પ્રમાણે બનાવું.
અને પછી તો શું, ધાનાભાઈ દ્વારા બનાવવામાં આવેલી મોજડી પ્રખ્યાત થઈ ગઈ. ધાનાભાઈ અવનવી ડિઝાઇનવાળા મોજડી અને બૂટ બનાવતા. તેઓ છેલ્લા 40 વર્ષથી અવનવી ડિઝાઇનવાળી 25 પ્રકારની મોજડી તેમજ 10થી 12 પ્રકારના ચામડાના બૂટ બનાવે છે.
કઈ રીતે બનાવો છો આખી મોજડી?
હવે બનાવું કટિંગ કરી અને ભરત આલવું પડે છે, સાચો સાચો કે ભરત ભરાવી અને અહીંયા કામ કરીશું.
શાનાથી બનાવવામાં આવે છે મોજડીઓ?
ચોમડામાંથી બનાવું.
કેટલા વર્ષથી કરો છો અને કયા પ્રકારની બનાવો?
એ 30થી 40 વર્ષ, 40 વર્ષ ઉપર થઈ ગયા તો 40 30 ખરા.
કેટલા પ્રકારની તમારી પાસે મોજડીઓ બૂટ છે?
મોજડી મારા પાસે ઓછામાં ઓછી 15-20 પ્રકારની હશે.
ધાનાભાઈને એક મોજડી કે બૂટ બનાવવા માટે 2થી 3 દિવસ લાગે છે. શિવનગરના ધાનાભાઈ પોતાના હાથની કળાથી સામાન્ય માણસ માટે જ નહીં પણ દિવ્યાંગ માટે પણ મોજડી અને બૂટ બનાવે છે. ધાનાભાઈએ અપંગ વ્યક્તિઓ માટે આગવી શૈલીથી 17 ઇંચનું બૂટ તેમજ 23 ઇંચ લાંબી અને 8 ઇંચ પહોળી આકર્ષક મોજડી બનાવી છે.
હવે બનાવું કટિંગ કરી અને ભરત આલવું પડે છે, સાચો સાચો કે ભરત ભરાવી અને અહીંયા કામ કરીશું.
શાનાથી બનાવવામાં આવે છે મોજડીઓ?
ચોમડામાંથી બનાવું.
કેટલા વર્ષથી કરો છો અને કયા પ્રકારની બનાવો?
એ 30થી 40 વર્ષ, 40 વર્ષ ઉપર થઈ ગયા તો 40 30 ખરા.
કેટલા પ્રકારની તમારી પાસે મોજડીઓ બૂટ છે?
મોજડી મારા પાસે ઓછામાં ઓછી 15-20 પ્રકારની હશે.
કેટલા રૂપિયાથી સ્ટાર્ટ થાય અને કેટલા રૂપિયા સુધી છે?
તો 600-700 રૂપિયાથી તૈયાર મોજડી આવે છે, એ થાય છે. હું મારી જાતે બનાવું છું. 1500, 2000, 2500, 3000 રૂપિયા. હર એક મોજડી અલગ અલગ આવે અને અલગ અલગ ભાવ આવે.
એક મોજડી બનાવવા માટે કેટલો સમય લાગે છે અને કેટલા?
સમય બસ 2થી 3 દિવસ લાગે છે.
ક્યાં ક્યાંથી લોકો ખાસ આવતા હોય છે આપણે? ક્યાં ક્યાંથી લોકો આવે છે લેવા?
એવું કોઈ નક્કી નથી. હવે એક ભારતમાંથી 400, 300, 400 કિલોમીટર થાય એવું કોઈ નક્કી નથી, એ ગામ નહીં આવતા. હર એક કચ્છ છે, રાજસ્થાન છે, આગળ કાઠિયાવાડ છે, હર એક બૂટ, ચંપલ, મોજડી હર એક લેવા આવે છે. એવું
પાકિસ્તાનમાં ખેતી કામ કરતા હતા, અહીં મોચી કામ કરો છો, કેવું લાગે છે અહીં?
મોચી કામ બરાબર, એ ખેતી કામ કરતા હતા, કોઈ ડોહા કરતા હતા. મારી ઉંમર નાની હતી અને અત્યારે તો બરાબર છે. આપણે ત્યાં બેઠું કામ કરવાનું છે. અને હર એક આવું કંઈ નહીં કે આ જાત નહીં બનાવી, હર એક જાત બનાવી.
ખાસ તમારા પર કયા કયા બૂટ બનાવેલા હોય છે?
હું દોરીવાળો બૂટ છે, દોરી વગરનો બૂટ છે, એક્શન જાત આવે એ એક્શન બનાવું છું. અરે એવું કંઈ નહીં, ચાઇનસ આવે. અપંગ ખાસ કરીને કોઈ અપંગ, કોઈ પણ જાતનો અપંગ વ્યક્તિ.
ધાનાભાઈ 25થી વધુ અવનવી ડિઝાઇનવાળી મોજડી તેમજ 10થી 12 પ્રકારના બૂટ બનાવે છે અને તેમના દ્વારા બનાવવામાં આવેલા બૂટ અને મોજડી ઊંચા ભાવે વેચાય છે. તેઓ ચામડામાંથી મોબાઈલના કવર પણ બનાવે છે, જે 500 રૂપિયામાં વેચાય છે. ધાનાભાઈ દ્વારા બનાવવામાં આવેલી આ પ્રખ્યાત મોજડી કે બૂટ માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ રાજસ્થાનથી પણ લોકો અહીં ખરીદવા આવે છે. બનાસકાંઠાથી ભીખા પરમારનો અહેવાલ, ETV Bharat.